મુખ્ય મથક રાજપીપાના કમલમ ખાતે બીજેપી નર્મદા દ્વારા રાજ્યસભાના પૂર્વ સાંસદ ભારતસિંહ પરમાર અધ્યક્ષતામાં સંવિધાન ગૌરવ અભિયાન ની શરૂઆત કરવામાં આવી જેમાં નાગરિક સંમેલન ઉપસ્થિત નાગરિકો અને કાર્યકર્તાઓને સંવિધાન દિવસ અને સંવિધાન ની માહિતી આપતા જણાવ્યું કે બીજેપી સંવિધાનના આધારે ચાલતી પાર્ટી છે અટલ બિહારી વાજપાઈ સૂચવેલા માર્ગદર્શન મુજબ બીજેપી સંવિધાનને વધુ મહત્વ આપે છે કોંગ્રેસે જ્યારે જરૂર હતી ત્યારે સંવિધાનને નેવે મૂકીને રાહત ચલાવતી હતી તેવો કટાક્ષ પણ તેઓએ માર્યો હતો અને સંવિધાનને વિશેષ મહત્વ આપવા તેમણે આગ્રહ રાખ્યો ઇન્દિરા સરકાર વખતે લદાયેલું કાર્યકર્તાઓ નાગરિકો ઉપસ્થિત સમગ્ર દેશભરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા બધા જિલ્લા કેન્દ્રો પર આજે સંવિધાન ગૌરવ અભિયાન ની શરૂઆત થઈ છે ભારતીય જનતા પાર્ટી સંવિધાનના આધારે જ દેશ ચાલે છે અટલજી ને જયારે એક પૂછવામાં આવ્યું જયારે પહેલી સરકાર બની ત્યારે અનેક પાર્ટીઓ સાથે સરકાર ચલાવતા હતા અને ત્યારે મીડિયા એ પ્રશ્ન પૂછ્યો કે સરકાર કેવી રીતે ચાલશે અને ત્યારે અટલજી એ કહ્યું કે સરકાર સંવિધાનના આધારે ચાલશે એટલે ભારતીય જનતા પાર્ટી માટે સંવિધાન પ્રાયોરિટી છે અને કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રમાં સરકાર હોય કે ગુજરાતમાં હોય હંમેશા ભારતીય જનતા બંધારણને ગૌરવ આપીને સરકાર ચલાવવાનું કામ કર્યું છે સગવડિયો ધર્મ અપનાવ્યો હતો જયારે એને રાજકીય જરૂર હતી ત્યારે સંવિધાનને નેવે મૂકીને સંવિધાનનો જે મૂળ આત્મા છે એને પણ એનો હાસ થાય અને એમાં અનેક બદલાવો કર્યા